જય માતાજી મિત્રો. મિત્રો, હું ચારણ જ્ઞાતિએ, જેને ગઢવી કહેવાય, આ બધા કવિરાજ કહો છો, એ ચારણ જ્ઞાતિમાં મારી ખડિયા અટક છે. ખડિયા દરેકની અટક હોય ને અલગ, શાખા જેને કહેવાય. હું ખડિયા શાખામાંથી આવું અને અમારી શાખામાં કંઈક નામાંકિત ખડિયાઓ પાક્યા, જેને રાજ સાથે પણ બાથ ભીડી છે. મોટા મોટા કવિઓ બન્યા, યોદ્ધાઓ બન્યા. તો અમારી જ શાખામાં એક નવલદાન ખડિયા થઈ ગયા. હવે મિત્રો, નવલદાન ખડિયા મહાન કવિ હતા, મોટા બુદ્ધિશાળી કવિ અને યોદ્ધા હતા. અને નવલદાન ખડિયા હળવદ ઝાલા રાજાના રાજકવિ. એ કોઈ પ્રસંગે ઝાલા રાજા બહુ રાજી થયા કવિ ઉપર અને કવિને લાખ પસાવની સાથે એક હાથી દાનમાં આપ્યો. હવે મિત્રો, નવલદાન લઈ તો ગયા, સમાજમાં બહુ આબરૂ વધી, ત્યાં તો હાથી આપ્યો. પણ મિત્રો, હાથીને જ્યારે બાંધ્યો તો એને મહાવત જોઈએ, એનો ખોરાક એટલો. અને જૂના વખતમાં દેશી નળિયાના ઓરડા આવે. આ હાથીએ બે વર્ષમાં ઓરડા ભાંગી નાખ્યા, વંજીઓ ભાંગી નાખી, વળા ભાંગી નાખ્યા, ઝાડ ભાંગી નાખ્યા, કાંઈ રાખ્યો નહીં. કવિરાજને ભૂખ ભેળા કરી નાખ્યા હાથીએ. વિચાર કર્યો કે હવે આને બાંધ્યો ને કરવું શું? બે ત્રણ વર્ષ કવિરાજે આ દુઃખ સહન કર્યો. માં કમાવાનો તો હાથીમાં કાંઈ રૂપિયો આવે નહીં, રૂગો ખર્ચો. પછી વિચાર કર્યો કે મહારાજાના કુંવર લગ્ન લાયક છે, હમણાં બાર મહિના બે વર્ષમાં લગ્ન કરશે, એની રાહ જોઈએ. અને કુંવરને પેરામણીમાં હાથ, મતલબ કે હાથગરણામાં, જેને આપણે નિમતર કહીએ, જેને આપણે નાળિયેર કહીએ, એ હાથી આપી દઉં પાછો. એટલે કવિરાજનો પાંચેક વર્ષે મેળ પડ્યો. હાથી પાછો દેવા માટેનો સમય આવ્યો અને કવિરાજ હાથીને શણગારી મહાવતની સાથે પોતે ઘોડા ઉપર બેસી અને હળવદની રાજ કચેરીએ પધાર્યા.
અને આ હાથગરણાનો સમય આવ્યો, હજારો માણસો હાથગરણામાં જે જેને કાંઈ મળે, આ તો રાજાને આપવાની એટલે કોઈ નાની વસ્તુ તો આપે નહીં, કોઈ ઘોડા આપે, કોઈ રોકડા રૂપિયા આપે. કવિરાજનો નંબર આવ્યો એટલે કવિરાજે કહ્યું કે હું કુંવરને એમના નિમતરમાં નાળિયેરમાં આ હાથી આપું છું. અને કવિરાજે જાન છોડાવી હાથી આ ઝાલા રાજાને પરત કર્યો. બે પાંચ દિવસ પછી એ કુંવરના લગ્ન લેવાના, ફરીને ડાયરો થયો. એ ડાયરામાં કવિરાજને બોલાવવામાં આવ્યા અને ઝાલા રાજાએ કહ્યું, કવિરાજ તમે કવિરાજ છો, તમે બહુ આપ્યો, હાથી આપવો કોઈ નાની સૂની વાત છે, પણ અમારા રાજના નિયમ પ્રમાણે મારે તમને બમણું અપાય, એટલે હવે તમને બે હાથી પરત કરું, એક આ તમારો હાથી, સાથે એક બીજો હાથી. એટલે મિત્રો કવિરાજ તો પગે પડી ગયા, બાપુ મારી હાથીથી જાન છોડાવો. એટલે મિત્રો આ જ્ઞાન સાથે ગમત પણ છે. તો આ વિડીયો આપને કેવો લાગ્યો? જય માતાજી.